નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, નવસારીના બિલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરે ભરાયેલા મેળામાં શ્રાવણના અંતિમ સોમવારની પૂર્વ રાત્રિએ પચાસ ફૂટ ઊંચા ટાવર રાઇડ અચાનક તૂટી પડતા રાઇડમાં સવાર અંદાજે દસમાંથી પાંચ ગંભીર રીતે ઘવાયા છે, જેમને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાઇડ ઓપરેટરની ગંભીર હાલત હોવાથી તેને સુરતની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે. બિલીમોરા સોમનાથ મંદિર ખાતે થયેલા અકસ્માત મામલે નવી વિગતો સામે આવી છે. મેળાની પરવાનગી શિવમ એજન્સી દ્વારા લેવામાં આવી હતી. આ એજન્સીના પ્રોપરાઇટર વિરલ પીઠવા મૂળ સુરેન્દ્રનગરના રહેવાસી છે. શિવમ એજન્સીએ પ્રથમ વખત બિલીમોરા મેળામાં સાત અલગ અલગ રાઇડ માટે પરવાનગી મેળવી હતી. આ અંગે મેળામાં રાઇડ્સનો પરવાનો મેળવનાર વિરલ પીઠવા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ઘટના અંગે મને જાણ થઈ છે. હું નવસારી આવવા માટે સુરેન્દ્રનગરથી નીકળું છું. આ ઘટનામાં કેબલ તૂટ્યો નથી, પરંતુ છટકી ગયો છે અને એના કારણે તૂટ્યો હોવાની સંભાવના છે. પ્રથમ વખત મારી કારકિર્દીમાં મેળા દરમિયાન આવી ઘટના બની છે.